આનંદ કરાવતો રહીશ. પણ એક રાઉન્ડ બધાનો આવી જાય. પણ વાત મારે પહેલા એ કરવી છે, પૂજ્ય બાપુ બેઠા છે, બાપુના શરણોમાં વારંવાર વંદન એટલા માટે કરું કે સાહેબ હનુમાનજી મહારાજનો આશ્રમ બોરડાની મહેલમાં લુડેરી હનુમાનજી મહારાજ, અને એની તાકાત શું છે, આ દેશનો સાધુ શું કરી શકે, આ દેશની શક્તિ શું કરી શકે. એક નાનકડી વાત મારે એટલા માટે સાહેબ, આ પરિવાર બધો બેઠો છે. રાધનપુરની બજારમાંથી એક સાધુ પુરુષ નીકળે, ગોદડિયા બાપુ, પ્રેમદા બાપુ બાઢડાના, એ પૂજ્ય બાપુ ત્યાંથી ફરતા ફરતા નીકળ્યા અને બાપુ ફરતા ફરતા નીકળ્યા ને બરોબર એમ કહે રાધનપુરની બજાર ને ચોક આવ્યો ને ચોકની માલિપા એક મસ્જિદનો ઓટલો જોયો ને બાપુ બહુ થાકી ગયેલા. સાંભળજો સાહેબ, આ દેશની શક્તિ શું કરી શકે, આ દેશનો સાધુ શું કરી શકે, આ દેશનો મહાપુરુષ શું કરી શકે, એની પાછળ કેવી શક્તિ કામ કરે. અને એ ગોદડિયા બાપુ છે એ મસ્જિદના ઓટલા ઉપર આવીને બેસી ગયા ને તેથી રાધનપુરનો બાદશાહ આવીને જોઈ ગયો અને કોઈએ કીધું કે બાપુ મહારાજ, રાધનપુરના મસ્જિદના ઓટલા ઉપર એક બાવો બેઠો છે, એ જગ્યા કરી જાઓ, તમે જાઓ. અને તેથી રાધનપુરનો બાદશાહ છે એ પોતાના અગિયાર સૈનિકોની સાથે આવીને એમ કે, હે બાવા, હેઠો ઉતરી જા, મસ્જિદનો ઓટલો છે, તારથી બેહાય નહીં. અને ગોદડિયા બાપુએ હાથ જોડે કે વાલા થાકી ગયો છું, હું ક્યાં કાંઈ લઈ જવાનો છું, મને બેહવા દે ને થોડી વાર, હું અહીંથી કાંઈ લઈ જવાનો નથી, હું થાકી ગયો છું. કે નહીં, મસ્જિદનો ઓટલો છે, તારથી ન બેસાય, ઉતરી જાય હેઠો. અને સાહેબ ભારત વર્ષના સંતનું અપમાન કર્યો, સાધુનું અપમાન કર્યું, હેઠો ઉતરી જા, ટુકારો કર્યો. અને આ તો સંત મહાપુરુષ સાહેબ, સંત સટકો લાગ્યા વિના કેમ રીજે કીર્તાર, એક ઈયળમાંથી ભમરી બને આ નરને કેટલી વાર. સાહેબ એક સાધુ પુરુષ શું કરી શકે? સંત સપૂત અને તુમડા એ ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોલે નહીં સાહેબ, એને તાર્યા ઉપર એ ભાવ. આવો સંત મહાપુરુષ હાથ જોડે કે વાલા ક્યાં કાંઈ લઈ જવાનો છું, પણ સાંભળી લે બાદશાહ, તું ભારત વર્ષના સાધુનું અપમાન કરે છો, સાંભળી લે, હું હેઠો ઉતરી જાઉં, પણ હવા ક્વેતનો પાણો લઈ અને આ મસ્જિદની માથે મૂકું છું, તારી તાકાત હોય ને તો એને હટાવી લેજે. હે કે આ એક હવા વેતનો પાણો છે, આ મસ્જિદના ઓટલા ઉપર મૂકું છું, તારી તેવડ હોય તું હટાવી લેજે. અને તેથી બાદશાહે એના સૈનિકોને કીધું કે પાણો લઈને ફેંકી દે, વાર શું લાગે? અને સાહેબ બાદશાહના અગિયાર સૈનિકો ઓટલા ઉપર ચડી ગયા અને હવા વેતનો પાણો એ ગોદડિયા બાપુએ, પ્રેમદા બાપુએ હવા વેતનો પાણો મૂક્યો છે ને એને પકડ્યો અને ઉસકવાની પ્રયત્ન કર્યો, પણ હવા વેતનો પાણો હિલ્યો નહીં સાહેબ, એનાથી એક તલના દાણા જેટલો હલાવી ન શક્યો. અને તેથી બાદશાહે એમ કીધું, હલે હું નહીં, શીણા હથોડી લાવીને કાપી નાખો, શીણા હથોડી મગાવો, પથ્થરને તોડી નાખો. અને શીણાને હથોડી લાવીને માથે શીણો રાખીને બાપુજી આ ઘા કર્યો ને, બેગમ દોડતી દોડતી આવી, એ બાદશાહ ઘા કરીમાં કેમ કે ઘા તું ન્યા કરે ને મારા કાળજે ઘા આવે છે.
મારા કાળજે ઘા આવે છે. અને તેથી બાદશાહ, રાંધનપુરનો બાદશાહ ગોદડિયા બાપુના પગમાં પડ્યો કે હે બાપા, આ હું છે તો કયો. અને તેથી ગોદડીયો પ્રેમદાસ બાપુ ગઢ બાઢડાનો બોલે છે હો કે વાલા, એમાં બીજું કાંઈ નથી, તે મારું અપમાન નહોતું કર્યું પણ ભારત વર્ષના સાધુનું અપમાન કર્યું હતું, સંતનું અપમાન કર્યું હતું. સાંભળી લે બાદશાહ, તે ભારત વર્ષના સંતનું અપમાન કર્યું હતું, સાધુનું અપમાન કર્યું હતું, એટલે હું એટલું જ બોલ્યો કે આજ મારો હનુમાન હો ને તો આજ હટતો નહીં. સાહેબ, આજ ઈ રાધનપુરના બજારની માલિપા એ મસ્જિદના ઓટલાની માથે ગોદડીયો હનુમાનજી મહારાજ બેઠો છે. આ તાકાત છે આપણા સંતમાં, આ તાકાત છે આપણી શક્તિમાં. અને એટલે તુલસીદાસજીને લખવું પડે, પણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજન પુત્ર પવન સુત નામા. જય બાપ, હા બાપુ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, એક કંચન બરન બિરાજત વૈસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર વર ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેવું સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. તમારે જે કોઈને આવવું હોય ને હનુમાન ચાલીસામાં ઘડીક આવી જજો, બે મિનિટ મારે બેનને જ રજૂ કરવા છે. પણ આ સોમવારની રાત મંગળવારની રાત બની જાય અને હનુમાનજી મહારાજના ગુણગાન, એમાં પૂજ્ય બાપુની જ્યારે હાજરી છે ત્યારે બે જ કડી મારે ગાવી છે, આખી હનુમાન ચાલીસા પૂરી નથી કરવી. એટલે મેં તમને કીધું ને, હું તો બ્રાહ્મણનો દીકરો છું, ગમે એમાં માગી શકું, પણ માગી જાતિ કો ગાલી કહેતે દોસ્ત, તાલી નહીં. એટલે તમારે જે કોઈ મોજ આવે ને એ થોડું ઘણું શ્રીફળ પેટે આજ વરહી જાય છે. એટલે હનુમાનજી મહારાજ તમે જુઓ કાલનો હુરત નારાયણ કેવો ઉગે છે. ત્યારે વિદ્યાવાન ગુણી અતિ સાતુર, રામ કાજ કરી કો યાતુર, પ્રભુ ચરિત્ર સુનિ કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધર સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જલાવા, ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. એ લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષ ઉર લાએ. રઘુપતિ કિન્હી बहुत બડાઈ, તુમ મમ પ્રિય ભરત હિ સમ ભાઈ, સહસ્ત્ર બદન તુમ રોજ સગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત યહીસા, જમ કુબેર દિગપાલ જહાં તય, કવિ કોવિદ કહ સકે કહા તય. તુમ ઉપકાર સુગ્રીવૈ કિન્હા, રામ મિલાય રાજપદ દિન્હા, રામ મિલાય રાજપદ દિન્હા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના, જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ.
સાહેબ, એક યુગ ચાર યુગ એટલે બાર હજાર વર્ષ, અને સહસ્ત્ર એને ગુણ્યા હજાર એટલે બાર એને ગુણ્યા હજાર, બાર હજાર જુગ સહસ્ત્ર, પછી યોજન, એક યોજન એટલે આઠ માઇલ. જુગ સહસ્ત્ર જોજન આઠ માઇલ, એને ગુણ્યા આઠ એટલે પંદર કરોડ જેટલો કિલોમીટર થાય. પંદર કરોડ કિલોમીટર પૃથ્વીથી સૂર્ય. આ નાસા કંપની અમેરિકાની હમણાં ગોતી શકી. આ તુલસીદાસજીએ હજાર વર્ષ પહેલા કહી દીધું કે સૂરજ નારાયણને આ પૃથ્વીનું અંતર એટલું છે. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલ્યો તાય, ન્યા પકડી લીધો, ન્યા ગ્રહી લીધો ઈ હનુમાનજી મહારાજ. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલ્યો તાહી મધુર ફલ જાનુ, એ પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલ દિલાંગ ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જય સુગમ અનુગ્રહ તુમારે તે તે, રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકત કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. એ સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा, हे प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर देन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। રામ રસાયણ તુમારે પાસા. આ હનુમાન ચાલીસામાં ક્યારેક તમે, હું તો એમ કહું, આ વાસિયા પરિવાર બધોય બેઠો છે, માં મોખબાઈ માની તમારી માથે કૃપા હોય ને તો રોજ દિયા એક હનુમાન ચાલીસાનો પાઠ કરજો. આ રામ રસાયણ, રસાયણ કહેતા દવા, રામ નામની રસાયણ જેની પાસે, રામ નામની દવા જેની પાસે. અને પૂજ્ય બાપુ જાણે છે સાહેબ, અમેરિકાની અરે અમદાવાદની સોલા હોસ્પિટલ, એમાં બાવીસ વર્ષનો યુવાન ટીબીનું દર્દ લાગેલું, ડોક્ટરોએ રજા આપી દીધી કે આની આની સેવા કરો, આ મટે નહીં. એ બાવીસ વર્ષનો જુવાન પરિવારને નડતર રૂપ નહોતું થવું, હોસ્પિટલમાંથી નીકળી ગયો.
અને આવો કંઈક ભજન સત્સંગ હાલતો હતો, પૂજ્ય બાપુનો આશ્રમ હોય એવો આશ્રમ હતો, અને એમાં હનુમાન ચાલીસા હાલતી હતી. અને એક વાક આ હનુમાન ચાલીસાની એક કડી સાંભળી ગયો, રામ રસાયન તુમારે પાસા અને સદા રહો રઘુપતિ કે દાસા. અને સાહેબ ઈ રામસાગર લઈને બેસી ગયો કે રામ નામની દવા જો અહીંયા હોય બીજે તે જવાય જ નહીં. અને બાવીસ વર્ષનો ટીબીનો દર્દી સિત્તેર વર્ષ જીવો, આજે અમદાવાદમાં એનો આશ્રમ છે. એ પુનિત મહારાજ સાહેબ, જેણે રામ નામનું જેમ કે સંગ લઈ લીધો. આવા અસંખ્ય દાખલા તમને જોવા મળે. ત્યારે એ રામ રસાયન તુમારે પાસા સદા રહો રઘુપતિ કે દાસા, એ તુમારે ભજન મેરે રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિભક્ત કહાઈ. और દેવતા ચીતન ધરી, હનુમંત સે સર્વ સુખ કરી. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરો હનુમંત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કે નાઈ. જો શત બાર પાઠ કરે કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોય. જો યહ પઢ હનુમાન ચાલીસા, હોય સિદ્ધ સાકી ગૌરી. તુલસીદાસ સદા હરિ સેરા, કી જય નાથ હૃદય મહા, કી જય નાથ હૃદય મહડે, કી જય નાથ. પણ પવન તનય, પવન તનય સંકટ હરણ અનમંગલ મૂર્તિ રૂપ, એ રામ લખન સીતા સહી, એ મમ હૃદય બસો સુરભૂ. એ હનુમાન કે રૂપ નામ સુનતા ઝુકી મસ્તક જાય છે. કાગો કી ધારા ગૌતણાને ઘરો ઘર પૂજાય છે. કીધી કુખ ઉજળી અંજનીની ગણાણો તોય દાસમાં, અમ દેશ નાયે વીર હાસા અમર સે ઇતિ યસમાજી, અમર સે ઇતિ યસમાજી. જીઓ બાપ, જીઓ જીઓ બાપ, જય હનુમાનજી, જય હનુમાનજી. ઘણી બધો સમય લીધો છે. બીજા રાઉન્ડમાં આપને માત્ર ને માત્ર મારો ગાવાનો બહુ કઈ વિષય નહીં, પણ તમને સતત ને સતત લોક સાહિત્ય હાસ્યરસની વાતોમાં હું માત્ર ને માત્ર આનંદ કરાવવાના પ્રયત્નો કરીશ. પણ બીજા રાઉન્ડમાં તમને ખૂબ લોક સાહિત્યની હાસ્યરસની માં ભગવતીની મોખબાઈ માની કંઈક વાતો લઈ અને વળી પાછો બીજા રાઉન્ડમાં આપણે આનંદ કરશું. હવે એવા ગરવું ગળું જેને સાંભળવા એક લાવો છે અને આપ જેમને એટલે એવા.